Audio Jungle.
હાલ એક મોટી ખબર સામે આવી રહી છે. સિક્કિમમાં એક મોટી દુર્ઘટના સર્જાયાની માહિતી મળી રહી છે. રાનીપુલમાં એક કાર્યક્રમ દરમિયાન દૂધથી ભરેલું ટેન્કર ત્રણ કારને ટક્કર મારતા ભીડ પર ફરી વળ્યું હતું. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા ત્રણ લોકો માર્યા ગયા હતા, જ્યારે ત્રીસથી વધુ ઘવાયા હતા. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. ઘટના બાદથી અફરાતફરી સર્જાઈ હતી. ટેન્કરની લપેટમાં આવતા અનેક લોકો ઘવાયા હતા. સિક્કિમના રાનીપુલમાં આયોજિત મેળામાં તંબોલા રમત રમતા લોકો આ દુર્ઘટનાની લપેટમાં આવી ગયા હતા. દૂધના ટેન્કરના બ્રેક ફેલ થઈ જતા તેણે ત્રણ જેટલી કારને ટક્કર મારી હતી અને પછી તે ભીડ સાથે અથડાઈ ગયા. માહિતી અનુસાર ઘટના સ્થળે જ ત્રણ લોકો મૃત્યુ પામી ગયા હતા, જ્યારે અન્યોને હોસ્પિટલમાં ખસેડાયા હતા. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, તે જે ખૂબ જ ડરામણા છે. તેમાં દેખાય છે કે કેવી રીતે એક પૂરપાટ ઝડપે દોડતું ટેન્કર કારને ટક્કર મારી ઝડપથી મેળાના પરિસરમાં લોકોની ભીડમાં ઘૂસી જાય છે. જ્યારે આ દુર્ઘટના સર્જાઈ ત્યારે લોકોની ભીડ ત્યાં જ હતી અને તંબોલા ગેમ રમી રહી હતી. તો હાલ માટે આટલું જ રાખીએ છીએ. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલો બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે.